ધૂળેટીના દિવસે આદિવાસી સમાજ ડભોઈના ગેર માંગવા નીકળ્યો હતો અને ઘરે બનાવેલ રંગથી ધૂળેટી રમવા સાથે આદિવાસી નૃત્ય રજૂ કરતા લોકટોળા ઉમટી પડ્યા હતા. દેશભરમાં ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવ્યો છે અને દરેક વ્યક્તિ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે ધૂળેટીની ઉજવણી કરે છે, ત્યારે આદિવાસી સમાજમાં અનેક અનેરો ઉત્સાહપૂર્વક જોવા મળ્યો હતો. આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ મુજબ ધૂળેટીના તહેવાર પર વિશેષ વેશભૂષા સાથે હોળીનો ઘેર માંગવા ડભોઈમાં નજરે પડ્યા હતા. આદિવાસી સમાજના લોકો ઘરે ફૂલોની પાંખડીઓમાંથી બનાવેલા રંગોથી ધૂળેટી રમ્યા હતા. હોળી રમતી વખતે કયા રંગોનો ઉપયોગ કરવો તેની ખૂબ કાળજી રાખવી જોઈએ. હોળીના રંગોમાં ઘણીવાર હાનિકારક પદાર્થોમાંથી બનેલા કૃત્રિમ રંગો હોય છે, જે ત્વચા અને શ્વસન તંત્ર દ્વારા શોષાય છે, જે ઘણી ગંભીર પ્રતિક્રિયાઓ અને એલર્જીનું કારણ બની શકે છે, તેમ આદિવાસી સમાજના ગોગાભાઈ રાઠવાએ જણાવ્યું હતું. ડભોઈ શહેરમાં આદિવાસી સમાજના નૃત્યોને નિહાળવા લોકટોળા ઉમટી પડ્યા હતા.
અમારો આદિવાસીના હોળીના તહેવાર ધામધૂમથી ઉજવીએ છે. અમે કાગબાબાથી પરંપરા ચાલતી આવેલી રૂઢિ પ્રથા વિખાઈ ના જાય એ માટે અમે ગેરિયા બનેલા છે. આવી રીતના કપડાનું વેશમાં ઘૂઘરા કેડે બાંધેલા હશે, મોરપીસના મુંગટ બનાવેલા હશે. અમુક પુરુષ સ્ત્રીના વેશમાં ફરતા હશે, અમુક પોતપોતાનું ઈચ્છા પ્રમાણે ગેરિયા થતા હશે અને ગામડે ગામડે ફરતા હશે દેખાડીને. અમારો કાગબાબાથી રૂઢિ પ્રથા ચાલતી આવેલી બગડી ના જાય એ માટે અમે એ હેતુ લઈને અમારા જેટલા આદિવાસી છે એ જગ્યા પર અમે દેખાડીને ફરીએ છીએ. 5 દિવસ સુધી દેખાડીને જ ફરવાનો હોય દર વર્ષે, એક જ વર્ષ નહીં. એમાં વરસ પૂરું થાય, હોળી આવે એટલે અમે હોળીના પરંપરા આવી રીતના અમારી ઉજવણી પહેલાથી કાગબાબાથી રૂઢિ પ્રથા ચાલતી આવેલી એવી રીતના જ ઉજવણી કરવાના એમ કરીને અમે ફરીએ છીએ. કલેક્ટર હોય કે મામલતદાર હોય, આદિવાસી માણસ હોય, એને આ પરંપરા કરવું જોઈએ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.